નમસ્કાર મિત્રો, આપના જબરજસ્ત સમર્થન, જબરદસ્ત સહકાર ને પરિણામે મારી યુટ્યુબ ચેનલ ખૂબ જ ઝડપથી પ્રમોટ થઈ રહી છે. તમારા વિડીયો શેર કરવાને કારણે, મારા વિડીયોને લાઈક કરવાને કારણે તેમજ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાને કારણે છેલ્લા 20 દિવસમાં અસાધારણ પરિણામ મળ્યું છે, જે મારો ઉત્સાહ વધારે છે કે હું સાચી દિશામાં કાર્ય કરી રહ્યો છું. મિત્રો, મારે આજે જે વાત કરવાની છે એ ચારિત્ર વિશે કરવાની છે. શિક્ષણ એ ચારિત્રના કેન્દ્રો છે. શાળા, કોલેજ, યુનિવર્સિટી આ બધા ચારિત્રના કેન્દ્રો છે. પણ આજે તાજેતરમાં જ જે સમાચારમાં આવ્યા છે કે એક યુનિવર્સિટીમાં, જે યુનિવર્સિટીનું કામ જ ચારિત્ર નિર્માણનું છે, એ યુનિવર્સિટીમાં ખોટી ભરતી કરવામાં આવેલી. આ તો કેટલું ભયાનક, કેટલું ભયંકર, એ શિક્ષણ માટે કેવું કલંકરૂપ કહેવાય. અને સરકાર આદેશ આપે અને તેને બરખાસ્ત કરવામાં આવે, એને સસ્પેન્ડ કરવામાં આવે, મારી દ્રષ્ટિએ આ બહુ ખરાબ બાબત છે. શિક્ષણનું કામ તો ચારિત્ર નિર્માણ કરવાનું છે અને ચારિત્ર એ વ્યક્તિની જીભથી થતું નથી, ચારિત્ર એના વર્તનથી થાય છે. માણસ કેટલો ચારિત્રવાન છે તેને માપી ન શકાય, પણ એ નાના માણસો સાથે, એ ગરીબ માણસો સાથે, એ અનાથ માણસો સાથે, એ નિસહાય માણસો સાથે કેવું વર્તન કરે છે, કેવો વ્યવહાર કરે છે, કેવી રીતે જવાબ આપે છે, તેના ઉપરથી એ માણસનું ચારિત્ર મપાય છે. ચારિત્રને અંગ્રેજીમાં કેરેક્ટર કહેવામાં આવે છે. ગોલ્ડ, ડાયમંડ એ કેરેટથી મપાય છે, કેરેટ. પેન્સિલમાં પણ કાર્બનના ગુણધર્મો છે, કોલસામાં પણ કોલસાના ગુણધર્મો છે અને ડાયમંડમાં પણ કોલસાના ગુણધર્મો છે. હું તો ત્યાં ચારિત્રનું નિર્માણ બરાબર થાય, ગોઠવણી બરાબર થાય, ત્યારે મૂલ્ય વધી જાય.
કોલસાઓ આખો ટ્રક ભરી નાખીએ તો પણ જાજુ એનું વધારે રૂપિયા ના આવે, પરંતુ એક ડાયમંડ આપણી પાસે આવી જાય તો હવે ધનાઢ્ય વ્યક્તિ બની જઈએ. કાર્બનનો મૂળ અણુ જ ડાયમંડમાં છે. એક કેરેક્ટર આપણા જીવનમાં ખૂબ જ અગત્યનું છે. વ્યક્તિનું ઘણા લોકો એમ કહે છે કે વ્યક્તિના અંગત જીવન સાથે આપણે કંઈ ઝાઝો સંબંધ નથી. ઘણા અંશે એ સાચી વાત છે. કોઈ ખરાબ વ્યક્તિ, કોઈ અપ્રામાણિક વ્યક્તિ, કોઈ અન્ય વ્યક્તિ ખાનગી રીતે ખરાબ હોય પરંતુ જાહેર જીવનમાં ન હોય તો આ કહી શકાય કે એની અંગત બાબત છે. પણ કોઈ ખરાબ વ્યક્તિ જાહેર જીવનમાં હોય અને એમનું અંગત જીવન ખરાબ હોય તો એનું જાહેર જીવન ખરાબ જ હોય. આપણે કેટલા લાંબા સમય સુધી સત્તામાં રહીએ છીએ, કેટલો લાંબો સમય જીવીએ છીએ, કેટલો લાંબો સમય સ્ટેજમાં બેસીએ છીએ એ મહત્વનું નથી, પરંતુ આપણે કેટલા લોકોને જીવનના પ્રકાશ પાથરીએ છીએ, કેટલા લોકોને મોટિવેટ કરીએ છીએ, કેટલા લોકોને પ્રેરણા આપીએ છીએ અને કેટલા લોકો આપણી પ્રેરણાથી સફળતા હાંસલ કરે છે તેના ઉપરથી નક્કી થાય છે કે આપણે ખરેખર ચારિત્રવાન છીએ કે કેમ. એટલે જો આપણે જાહેર જીવનની વ્યક્તિ હોઈએ, કરોડ લોકો સાથે, લાખો લોકો સાથે સંબંધ ધરાવતા હોઈએ અને આપણું અંગત જીવન ખરાબ હોય તો જાહેર જીવન અવશ્ય ખરાબ રહેવાનું. અને આવું જાહેર જીવન સમાજ લાંબા ગાળે સમાજ અને દેશ માટે પણ નુકસાનકારક સાબિત થાય છે. એકવાર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર પાસે પંજાબના એક પ્રધાન મળવા આવેલા. બહુ જૂની વાત છે. બાબા સાહેબના કેરટેકર ને એ પંજાબના મંત્રી કહે છે, મારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને મળવું છે. એ કેરટેકર બાબા સાહેબને કહે છે કે પંજાબના એક મંત્રી આવ્યા છે, એ આપણે મળવા માગે છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એમનું નામ પૂછે છે. નામ જાણીને તરત જ બાબા સાહેબ આંબેડકર કહે છે કે હું એ મંત્રીને મળવા નથી માંગતો.
બાબા સાહેબનું કેરટેકર કહે છે, શું સાહેબ, એ વ્યક્તિએ તમારું ખરાબ કર્યું છે? કે એ વ્યક્તિ મારું ખરાબ કરે અથવા ખરાબ કરી રહ્યો છે તો પણ મને વાંધો નથી, પણ એ વ્યક્તિ અનેક સ્ત્રીઓ સાથે સંબંધ ધરાવે છે એટલે હું એને મળવા નથી માંગતો. અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કહે છે, જેમનું અંગત જીવન બરાબર ન હોય, જેમનું સગા ભાઈ સાથે સારા સંબંધો ન હોય, સ્નેહીઓ સાથે સારા સંબંધો ન હોય, મિત્રો સાથે સારા સંબંધો ન હોય, વારંવાર જેની વિચારધારામાં ફરક પડતો હોય, જેમના ચારિત્રના ધોરણો બદલાઈ જતા હોય, જે વ્યક્તિ સત્તાધીશો સામે વખાણ કરે, એના ખૂબ જ તારીફ કરે, પાણી માંગે તો શરબત આપે, અને એક નબળો વ્યક્તિની પાસે આવે તો એની વાત ન સાંભળે, આવા લોકો જ્યારે નેતા બની જાય છે, આવા લોકો જ્યારે કરોડપતિ બની જાય છે, આવા લોકો જ્યારે ધનવાન બની જાય છે, ત્યારે લાંબા ગાળે ઘણું નુકસાન ભોગવવું પડે છે. નિષ્ફળતા મળવી એ તો જીવનનો એક હિસ્સો છે, પણ એક જ કારણોસર નિષ્ફળતા મળવી એ માણસની ખામી ગણાય. ભૂલ થાય પછી એ ભૂલ ફરી ન થવી જોઈએ, અને એ ભૂલ ફરીથી આપણે કરીએ છીએ ત્યારે આપણે ખરાબ કહેવાઈએ, અને ખરાબ કહેનારા લોકોના અનુયાયીઓ ઝાઝા હોય ત્યારે એની સમાજ અને રાષ્ટ્ર પર ખરાબ અસર થાય છે. એટલે આપણું ચારિત્ર છે એ ખૂબ જ ઉજળું હોવું જોઈએ. આપણા ચારિત્રને આપણા જીવન સાથે ઝીણો જેવો સંબંધ છે. ચારિત્રવાન વ્યક્તિ કોઈ લોભ, લાલચ, પ્રલોભન કે સ્વાર્થથી પ્રભાવિત થતો નથી. તેમાં ના પાડવાની હિંમત હોય છે. તમારામાં ખોટાને ખોટું કહેવાની અને સાચાને સાચું કહેવાની હિંમત હોય તો તમે ચારિત્રવાન છો. હોઈ શકે કે તમે ખૂબ સામાન્ય માણસ છો અને ખોટાને ખોટું નથી કહી શકતા અથવા સાચાને સાચું નથી કહી શકતા, તો તમે ચૂપ તો રહી શકો છો ને. ઘણી વખત સાણા માણસોની ચૂપ કીધી, સાણા માણસનું મૌન પણ ઘણું કહી જતું હોય છે. આપણા ઘરના વડીલો, આપણા નેતાઓ, આપણા શિક્ષકો, આપણા વાઇસ ચાન્સેલરો જે ભાષણો કરે છે, જે શીખવે છે, એમાં ચારિત્રનું પ્રમાણ ખૂબ જ ઊંચું હોવું જોઈએ. કારણ કે ચારિત્ર જ સમાજનો આધાર છે. શિક્ષણનો અર્થ જ થાય છે જે અંધારામાં છે એને અજવાળામાં લઈ જવાનું છે. પણ જે પોતે જ અંધકારમાં છે, જે પોતે જ અનૈતિકતામાં છે, જે પોતે જ ભ્રષ્ટાચારમાં છે, એ બીજાને શું આગળ લઈ જવાનું? મણિબેનની વાત હું ઘણી વખત કહું છું. સરદાર પટેલના દીકરી મણિબેન. મણિબેન એક વાર રેટિયો કાતતા હતા. આચાર્ય અત્રે તેની બાજુમાંથી નીકળે છે અને કહે છે, તમે ભારતના ઉપવડાપ્રધાનની દીકરી છો અને તૂટેલી સાડી પહેરી છે, તમને શરમ નથી આવતી? ત્યારે મણિબેન પટેલ કહે છે કે જે મેં સાડી પહેરી છે એ મારા બાપુજીના તૂટેલા ધોતિયામાંથી બનાવેલી છે. તૂટેલા કપડાં પહેરવા એ શરમની વાત નથી, પણ ખોટું બોલવું ને ખોટું કરવું એ શરમની વાત છે. ચારિત્ર એટલે આપણે સારું વિચારીએ, સારું બોલીએ ને સારું કરીએ. ને આવા લોકો જ દેશમાં ક્રાંતિ કરી શકે. ઇન્ટેલેક્ચ્યુઅલ લોકો માટે કહેવાય છે, એક્ટિવ ફ્યુ, અમુક સક્રિય લોકોને કારણે જીવનમાં, સમાજ જીવનમાં, રાષ્ટ્ર જીવનમાં પરિવર્તન આવે છે. પણ એ વિદ્વાન વ્યક્તિ ચારિત્રવાન હોવો જોઈએ. વિદ્વતા અલગ વસ્તુ છે, ચારિત્ર વસ્તુ અલગ છે. ચારિત્રવાન વ્યક્તિ થકી કોઈને નુકસાન ન થાય, ચારિત્રવાન વ્યક્તિ થકી કોઈને કલંક ન લાગે. અને ચારિત્રવાન વ્યક્તિની આંખો, એની વાણી કહી જાય કે આ ચારિત્રવાન વ્યક્તિ છે. આજે સમાજમાં અનેક લોકો એવા છે કે 40-50 વર્ષ પહેલા પાસે કશું નહોતું, પણ આજે ઘણા ધનવાન વ્યક્તિ બની ગયા છે, સત્તાધીશ વ્યક્તિ બન્યા છે. પણ એમની પાસે કરોડ રૂપિયા હોય ને આપણા દેશમાં બેરોજગાર યુવાનો બેકારીમાં ફાંફા મારતા હોય, અનાથ બાળકો રોતા હોય, વિધવાઓના આંસુ લૂછવા કોઈ તૈયાર થતો ન હોય, ત્યારે મને સ્વામી વિવેકાનંદ યાદ આવે છે. વિવેકાનંદ કહે, સાચો ધર્મ છે એ નૈતિકતા છે, સાચો ધર્મ એ ચારિત્ર છે, સાચો ધર્મ એ સેવા છે. જે વિધવાના આંસુ ન લૂછી શકે એવા હું ધર્મ માનતો નથી. આ સ્વામી વિવેકાનંદના વિચારો છે.
આ દેશ સ્વામી વિવેકાનંદનો દેશ છે, આ દેશ પટેલ સાહેબનો દેશ છે, આ દેશ બાબા સાહેબ આંબેડકરનો દેશ છે અને હું એ દેશમાં કામ કરી રહ્યો છું. મેં 38 વર્ષ આર્મીમાં સર્વિસ બજાવી છે, એટલે મને ખબર છે કે આર્મીના જવાનો કેવી સ્પિરિટ અને પેશનથી કામ કર્યા છે. એની મારા પર પણ અસર પડી છે. મને પણ ખબર છે ગમે ત્યારે મૃત્યુ આવવાનું છે અને મરવાનું છે. પર કાર્લ યુંગ કહે છે, "To be unique person and make immortal impression, it's the prime purpose of life." જીવનમાં આપણે જન્મ્યા છીએ તો આપણા કર્તવ્યની છાપ આ જગતમાં છોડવી જોઈએ. જો આપણે આ જગતમાં આપણા કર્તવ્યની છાપ છોડતા નથી તો આપણે એ પણ પશુ જેવા જ કહેવાઈએ. અને ચારિત્ર જ એ વસ્તુ છે કે જેમને તમને મહાનતા બક્ષે છે. આજે જેને આપણે શાણા માણસો માનીએ છીએ, જેને આપણે મહાપુરુષો માનીએ છીએ, એ લોકો ભૌતિક સંપત્તિ છોડી નથી અને આલિશાન ઇમારતો છોડી નથી, આલિશાન મહેલો છોડ્યા નથી, ડાયમંડ છોડ્યા નથી. એમણે સારા વિચારો છોડ્યા છે, સારા પુસ્તકો લખ્યા છે અને એ પુસ્તકોમાં વસે છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, સરદાર પટેલ સાહેબ જેવા લોકો પૂતળામાં નહીં, એમના વિચારોમાં વસે છે, એના પુસ્તકોમાં વસે છે. અને જે પુસ્તકોમાં ડોક્ટર આંબેડકરને શોધે છે, જે પુસ્તકમાં સરદાર પટેલ સાહેબને શોધે છે, જે પુસ્તકોમાં વિવેકાનંદને શોધે છે, એવો જીવનમાં તરી જાય છે. મિત્રો, આજે પ્રતિકૂળ પરિસ્થિતિમાં આપણે જીવી રહ્યા છીએ. એક પાસે કરોડ રૂપિયા છે અને એક વ્યક્તિ પાસે ખાવાના પણ ફાંફા છે. આર્થિક અસમાનતાનો જે ફરક મોટા પાયે દેખાઈ રહ્યો છે. 1949માં ભારતમાં આર્થિક અસમાનતા હતી એવું બંધારણના નિષ્ણાંતો કહેતા હતા. આજે આર્થિક અસમાનતાનો દોર, એટલે ગરીબી અને અમીરી વચ્ચેનો દોર ઘણો વધી ગયો છે. અમીરો દિવસે ને દિવસે વધુ અમીર બની રહ્યા છે, ગરીબો દિવસે ને દિવસે ગરીબ બની રહ્યા છે. ત્યારે મારા અને તમારા જેવાનું કામ છે કે ચારિત્રવાન લોકોને તૈયાર કરવા. ચારિત્રવાન લોકો હોય એને પ્રેરણા આપવી, ચારિત્રવાન લોકોની પીઠ થાબડવી અને ચારિત્રવાન લોકોને કહેવું, તમે જે માર્ગ છો એ જ સાચો માર્ગ છે. જીવનમાં માર્ગ તો અનેક છે, પણ ઘણા બધા જ માર્ગો ગૌરવશાળી, પ્રતિભાશાળી નથી હતા. ઘણા માર્ગો જેલ તરફ જતા હોય છે, ઘણા માર્ગો કોર્ટ તરફ જતા હોય છે અને ઘણા માર્ગો અમૃત તરફ જતા હોય છે. આપણે અમૃત તરફ જીવીએ, આપણે ભવ્ય તરફ જીવીએ, આપણે પ્રતિભા તરફ જીવીએ, આપણે ગૌરવ તરફ જીવીએ એવી શુભકામના. Thank you very much.